નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌ તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, ટાટ પાસ ઉમેદવાર માટે કાયમી શિક્ષક ભરતી માટે આવ્યા મહત્વના સમાચાર. ઋષિકેશ પટેલે આપે મહત્વનું નિવેદન, લેટેસ્ટ અપડેટ મળી રહેશે. મિત્રો, કાયમી શિક્ષક ભરતી ખુશખબર કહી શકાય, તો તેના વિશે આપણે આપણી ચર્ચા કરવાના છીએ. તો પહેલાં વીડિયો શરૂ કરતા પહેલાં વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે તેના લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમે ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી આપવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ અપડેટ આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વધારે મિત્રો, વધારે સમયને બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા કે વિધાનસભા વિધાનસભામાં સરકારે કબૂલ્યું હતું કે રાજ્યની શાળામાં એંસી હજારથી વધુ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે, તો પછી શા માટે ભરતી નથી કરતી? ભૂતકાળમાં જ્યારે પણ રજૂઆત કરાઈ ત્યારે સરકાર કાયમી ભરતી થશે એવું જ આશ્વાસન આપ્યું હતું. છેલ્લા શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબે પંદરમી જાન્યુઆરી સુધીમાં કાયમી ભરતી થવાની પ્રક્રિયા કાયમી થવાની પ્રક્રિયા કરશે અને એવું આશ્વાસન આપ્યું હતું કે જે મુદત પૂરી થતાં જ ઉમેદવાર મેદાનમાં આવી ગયા છે. ઉમેદવાર કહે છે કે એ અમે એક વર્ષથી આંદોલન કરી રહ્યા છીએ કાયમી નોકરી માટે. અમે અગાઉ પણ બાર વખત આંદોલન કરી ચૂક્યા છે અને જે આંદોલન કરતી વખતે જે ગઈકાલે તમે ખ્યાલ છે મિત્રો, અઢાર જૂને જે આંદોલન કરવામાં આવ્યું હતું તેમાં દંડા ખાનાર ઉમેદવારો આક્રોશ હવે પરાકાષ્ઠાએ છે. તેઓ કહે છે કે જો હવે સરકાર કોઈ જાહેરાત નહીં કરે તો અમે શહીદ ભગતસિંહના માર્ગે જઈશું, જે પોલીસ રોડ ઉપર યુવતીને ઘસેડી હતી. તેમજ મિત્રો, તેને સહિત અન્ય કેટલીય યુવતીઓને યુવતીએ કહ્યું કે અમારા ભાઈની વાત સાચી કે કેમ કે મૂંગી અને બહેરી સરકાર હવે અમારું સાંભળતી નથી હોવાથી શહીદ ભગતસિંહના માર્ગે જ યોગ્ય છે. તો મિત્રો, કુબેર ડિંડોર શું કહ્યું હતું કે જો આ મુદ્દે અમે કુબેર ડિંડોર સાહેબ મળતા હોઈએ તો એવું કહેતા કે શિક્ષણ સચિવ વિનોદ રાવ જો મને કાયમી ભરતીની દરખાસ્ત રજૂ કરશે તો એ પ્રક્રિયા હાથ ધરાશે. આથી જ્યારે અમે વિનોદ રાવને મળ્યા તો તેઓ એવું કહે છે કે કાયમી ભરતીની સત્તા શિક્ષણ મંત્રી સરકાર પાસે છે, તે તમે લોકો ત્યાં રજૂઆત કરો. આમ મિત્રો, અંતે ટેટ ટાટ ટેટ ટાટ પાસ ઉમેદવારો યુવક કે યુવતીઓ એવી માગણી છે કે કાયમી ભરતી માટે શિક્ષણ મંત્રીએ આપેલું વચન હવે તેઓ નિભાવે. જો અમારી આ માગણીઓ સ્વીકાર કરવામાં નહીં આવે તો આંદોલન વધુ ઉગ્ર બનશે. તો મિત્રો, અમને ખ્યાલ છે કે જો જે અઢાર તારીખે આંદોલન કરવામાં આવ્યું હતું તેમાં ફક્ત ત્યાં ઓગણીસ તારીખે મિત્રો સાત હજાર પાંચસોની શિક્ષક ભરતી જે કાયમી કરવા કાયમી, પરંતુ મિત્રો એંસી હજાર જેટલી જે એંસી પચાસ હજાર જેટલી કાયમી શિક્ષક ભરતી જરૂર છે. તો મિત્રો, તે વધારવા માટે આંદોલન કરવામાં આવ્યું હતું. તો મિત્રો, કોઈ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં આગળ thank you very much.